પાવાગઢમાં મૂર્તિ ફરીથી સ્થાપિત કરવા આદેશ, જૈન પ્રતિમાઓ તોડનારા સામે ગુનો દાખલ કરાયો છે: ગૃહમંત્રી હર્ષ સંઘવી. મૂર્તિઓને હટાવવાના મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જાહેરાત કરી હતી અને આ કૃત્ય કરનારા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમ કહ્યું હતું. આ ઉપરાંત તેઓ મીડિયા સમક્ષ પણ આવીને પોતાનું નિવેદન આપ્યું હતું. જૈન સમાજની લાગણી દુભાય તે પ્રકારની ઘટનામાં અપાયેલ ફરિયાદને લઈને સમગ્ર વહીવટીતંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી અંતર્ગત એફઆઈઆર નોંધવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ કે સંસ્થાને કોઈપણ મૂર્તિ કે મંદિર હટાવવાની સત્તા નથી. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ ઘટના બાદ મુખ્યમંત્રી પોતે સતત જિલ્લા પોલીસ વડા તેમજ કલેક્ટર સાથે સંપર્કમાં છે અને તેમને મૂર્તિ ફરીથી સ્થાપિત કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે.
જે વર્ષો વર્ષ જૂની પ્રતિમાઓ, એમ કહેવાય છે કે આદિ અનાદિકાલથી આ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે, એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ જ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને, બેઉ સંઘોને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી. કાલ સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે. એના સિવાય સમાજની જે વિવિધ માંગણીઓ હતી તે માંગણીઓ, મોટાભાગની માંગણીઓ જે યોગ્ય અને સચવાઈ સરકાર સાથે મળીને મૂર્તિઓની દેખભાલ થઈ શકે, સાર સંભાળ રાખી શકે તે માટે જે માંગણી સમાજ દ્વારા આવેલી હતી તે બી કલેક્ટરમાં પ્રોસિજરમાં છે અને મેન્ટેનન્સ માટેની જે વ્યવસ્થા કરવાની હોય એ સરકાર સાથે મળીને સંઘને બી જે વિધિ પૂજા અર્ચના કરવાની જે પરવાનગી હોય જે નિયમ પ્રમાણે એ આપવામાં કોઈ બી વાંધો ના જ હોઈ શકે અને સરકારે એમાં હંમેશા સહયોગ જ આપવો જોઈએ અને આપે જ છે. તો કાલે બપોરે કોબામાં જે બેઠક થયેલી હતી તે બેઠકમાં પૂજ્ય ગુરુ ભગવંતોના આગેવાનીમાં આનંદજી કલ્યાણજી પેઢીના સૌ આગેવાનો, સુરત કાલોલ એટલે કે પંચમહાલ જ્યાં પાવાગઢ આવ્યું છે ત્યાં ત્યાં આગેવાનો, આ બધા જ લોકો જોડે બેસીને આ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એ વિચારણામાં જે નિર્ણયો લેવાયેલા છે એમાં આગળ વધી રહ્યા છે અને બધું જ સારી રીતે પાવાગઢની અંદર જે ઐતિહાસિક ને પાવન ભૂમિ છે ત્યાં તમામ.